સરકારી શાળાઓમાં પોલમપોલની 3 દિવસમાં ચોથી ઘટના છે. બનાસકાંઠા બાદ Nadiadની સરકારી શાળામાં પણ શિક્ષક ગાયબ છે. હાથજ પ્રાથમિક શાળાના શિક્ષિકા 1 વર્ષથી ગેરહાજર છે. શિક્ષિકા સોનલ પરમાર 1 વર્ષથી અમેરિકામાં છે. શિક્ષિકાએ શિક્ષણ વિભાગ પાસેથી NOC પણ નથી લીધું. પ્રાથમિક શાળામાં એક શિક્ષકની ઘટ પડી છે. શિક્ષણ વિભાગ દ્વારા સોનલ પરમારને નોટિસ આપવામાં આવી છે. સોનલ પરમારે હજુ સુધી નોટિસનો જવાબ નથી આપ્યો.
NOC વગર વિદેશ ગયેલ છે અને સાહેબને પણ એની જાણ કરેલી છે. અમે એમને નોટિસ પણ આપેલી છે અને જિલ્લામાંથી, તાલુકામાંથી પણ એમને ત્યાં નોટિસ બજાવવામાં આવેલી છે અને સાહેબે અમને કહ્યું છે કે અમે એમની પર એક્શન લઈ અને તમને જગ્યા કરી આપીશું 6 થી 8માં. બેન લગભગ એકાદ વર્ષથી ગયેલા છે વિદેશ, પરંતુ એમની કોઈ હાજરી પૂરવામાં આવતી નથી અહીંયા.
તો સાહેબ, પગાર બી નહીં થતો હોય ને?
હા, એમનો પગાર પણ નથી થતો વર્ષથી. હાલ અમારે 6 થી 8માં એક શિક્ષકની ઘટ છે.